બાળ દોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રેડિયાનો મીઠો રણકાર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ખટક ખટું કે સાણ સામટી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કામધેનુ સમાણી ગાવડી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. અંતર પ્રકાશ સૌની આંખ મારે રંગ ભર્યું રૂપાળું મારું ગામડું. ધરતી ધ્રુજે છે જેને પાય રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સામું જુએ ત્યાં હેત નીત રે રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. આંખડીએ અમી છલકાય રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સંત વિનોબાની વાણીએ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાંધી બાપુનો જય જયકાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ नमः શિવાય.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
હા, મારું બાળક આ સ્કૂલમાં ભણે છે. ચોવટિયા વેદ ચેતનભાઈ છે, એ સાતમા ધોરણમાં ભણે છે. ધ્યાની ચેતનભાઈ ચોવટિયા બાલવાટિકામાં ભણે છે. જે વેદ છે એ પહેલેથી ને જ ભણે છે, અત્યારે સાતમા ધોરણમાં હોસ્ટેલમાં છે. આ સંસ્થામાં જ્ઞાન સાથે ગમત, ભાર વગરનું ભણ- ભણતર, પ્રાકૃતિક વાતાવરણમાં, પ્લસ ઘણી બધી એક્ટિવિટી કરાવવામાં આવે છે. યોગા, ગીતાજીના શ્લોક. મારો બાળક સાતમા ધોરણમાં વેદ ચોવટિયા ભણે છે, તેને ગીતાજીના ઘણા બધા શ્લોકો કંઠસ્થ છે.
મને તો મેં મારા બાળકના બધા પુસ્તકો ચેક કર્યા, એમાં બહુ સરસ ટીચર દ્વારા એનું ચેકિંગ છે, પ્લસ એની ટેસ્ટ લેવામાં આવે છે, યોગા, બીજી બધી એક્ટિવિટીઓ ઘણી બધી કરાવવામાં આવે છે. સિટી લેવલ જેવું જ ગ્રામ્યમાં અમારા ગામના તમામ બાળકોને શિક્ષણ આપતી એકમાત્ર સંસ્થા હોય તો આરુણી શૈક્ષણિક સંકુલ છે. તેનું મને ખૂબ જ ગૌરવ છે.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા સૌ સાથ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. દુઃખમાં ભેળું છે આખું ગામ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધંધા વિનાનું નથી કોઈ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રેડિયાનો મીઠો રણકાર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
એ એક મિનિટમાં ન્યા મૂકી દેવાનું. જેને પાંચ કપ મુકાઈ જાય ત્યાં એ ઊંચા હાથ કરશે.
વન મિનિટ પહેલા થઈ જાય.
એક જ હાથ અડાડવાનો.
કોઈ પેન્સિલ અડશે નહીં. Three two one start. કોઈ બીજો હાથ અડશે નહીં. એક જ હાથ, એક જ હાથ.
ચોરસ વ્યવસ્થિત બનવા જોઈએ, આડાઅવળા ચોરસ ચાલશે નહીં. ચોરસ પરફેક્ટ હોવા જોઈએ.
જગ્યા હોવી જોઈએ નહીં.
ચોરસ પરફેક્ટ હોવા જોઈએ, આડા અવળા ચાલશે હોવા જોઈએ, એ જ કાઉન્ટ કરવામાં આવશે. બાકીના ફાઉલમાં જશે.
આખું આખું બોલે પેલા એ ભાઈ ભાઈ એમ તો મારે કેમ કરવું? લેતો વિડિયો ઉતારે હલાઈ છે.
ચોરસ સીધા હોવા જોઈએ, ત્રાસા ચાલશે નહીં.
શું નામ બેટા તમારું?
યાત્રી.
યાત્રીબેન, તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આરુણી શૈક્ષણિક સંકુલ.
આજે તમે સ્ટોલ બનાવ્યો છે, શેનો બનાવ્યો છે?
Food stall.
શું શું છે એમાં?
ચીકુનો જ્યુસ, ડીશ એવું બધું.
ઝડપ કરો.
કેરી છે, કાચી?
તરબૂચ, અનાનસ, કેળા, દ્રાક્ષ એવું બધું છે.
તમારા ટીમમાં કેટલા બહેનો છે?
છ.
શું નામ છે છ એના?
કૃષિ, પ્રિયાંશી, દર્શાંગી, આયુષી ને મિરલ.
બનાવવાની છે હો.
તમને આ સ્કૂલમાં મજા આવે છે?
હા.
આ સ્ટોલમાં કેવી મજા આવી?
બહુ જ.
સરસ. બધા બહેનો સાથે મળીને આ સ્ટોલ કર્યો છે.
હા.
ખટક ખટું કે સાડ સામટી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. કામધેનુ સમાણી ગાવડી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું.
ગામડું. અંતર પ્રકાશ સૌની આંખ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ધ્રુજે છે જેને પાય રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સામું જુએ ત્યાં હેત નીત રે રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. આંખડીએ અમી છલકાય રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સંત વિનોબાની વાણીએ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાંધી બાપુનો જય જયકાર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. રંગ ભર્યું નાનું રૂપાળું. ખટક ખટું કે સાડ સામટી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઊંચા નીચાના નથી ભેદ રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
ડાયરો.
મોજે દરિયા.
શું કહે છો?
મોજે દરિયા.
શું નામ તારું બેટા?
આશીષ.
આજે શું કાર્યક્રમ છે અહીંયા?
આજે અહીંયા આનંદ મેળો છે.
કે અહીંયા એટલે ક્યાં?
અહીંયા આરુણી સ્કૂલે.
ક્યાં આવી સ્કૂલ?
ચારણ સમઢીયાળા ધારે.
ઠીક છે, સરસ.
કામધેનુ સમાણી ગાવડી રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધીંગા ધુરાના ભરનાર રે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
અંતર પ્રકાશ સૌની આંખ મારે રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી
આરુણી શૈક્ષણિક સંકુલ, છ વર્ષ અહીંયા. સુરગોપી પ્રવીણભાઈ. એક્ટિવિટી, બધી એક્ટિવિટી કરાવે તે અમારા મેડમ ભણાવે તે મજા આવે છે.
ધ્રુજે છે જેને પાય રે રંગ ભર્યું.
નમસ્કાર, બાગડા ડેનિસા.
શું નામ?
હું આ સ્કૂલમાં છેલ્લા ચાર વર્ષથી હું જોબ કરું છું. મારો અનુભવ સારો એવો છે આ સ્કૂલ માટે કે પરિવાર જેવો મને બધો સ્ટાફ મળ્યો છે અહીંયા આવીને મને. અને હું શિક્ષક તરીકે એક પેલા તો હું વિદ્યાર્થી આ સ્કૂલની જ હતી પેલા, અને પછી મને આ સ્કૂલમાં કહેવાય ટીચર તરીકે મને પરફોર્મન્સ આપવા મને મારે કોલ આવ્યો મારી ઘરેથી, અને પછી હું આ સ્કૂલમાં જ ભણાવવા માટે હું આવી. અને અહીંયા મારો રોલ છે, હું આઠ અને છ માં હું સાયન્સ વિષય લઉં છું અને એમાં બાળકો સાથે બહુ સારો એવો વ્યૂ મળે છે મને. અને હજી ક્લાસની અંદર ન ગયો હોય તો બાળકો બધા બધા ખુશખુશાલ હોય છે અને ભણાવવાની એટલી મજા આવે છે, અને બાળકોનો રિસ્પોન્સ પણ મારા પ્રત્યે સારો છે. બહુ મજા આવે છે સ્કૂલમાં. અને સ્કૂલની ઇવેન્ટ પણ બધી અમે સારી અહીંયા પ્રોવાઈડ કરીએ છીએ. જેમ કે તમે જોઈએ તો બધા ફેસ્ટિવલો અમે સેલિબ્રેશન કરીએ છીએ, ગણેશ ઉત્સવ કરીએ છીએ, જન્માષ્ટમી સેલિબ્રેશન કરીએ છીએ, પંદરમી ઓગસ્ટ સેલિબ્રેશન કરીએ છીએ, નવરાત્રીનું પણ સેલિબ્રેશન અમારા સ્કૂલમાં જોરદાર હોય છે. અને બીજી અધર પ્રવૃત્તિ પણ બાળકો પ્રત્યે કરાવવામાં આવે છે. માનો કે વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ, કાગળમાંથી કઈ રીતના બાળકને નવું બનાવવું, એવી પ્રવૃત્તિ પણ અમે આપવામાં આવે છે. અને આજે અમે ઇવેન્ટ અમારી જોવો આજની, તો અમારે અહીંયા પ્રાચીન વસ્તુઓનો ક્લાસ છે, નેવી, એરફોર્સ અને આર્મીનું પણ અમે ક્લાસ બનાવેલી, થીમ બનાવેલી છે, સાયન્સ થીમ છે. પછી આજે સરસ્વતી વંદના, સરસ્વતી કહેવાય વાણીની દેવી છે, તો એના માટે પણ અમે સારું એવું આજે ડેકોરેશન કરેલું છે. ઇન્ડિયાનો મેપ બનાવેલો છે. ઇન્ડિયાના મેપમાં કઈ કઈ બાર જ્યોતિર્લિંગ છે, એ બાર જ્યોતિર્લિંગ પણ રાખવામાં આવી છે. આપણા ચાર ધામ પ્રોવાઈડ કરવામાં આવેલા છે. આપણા ઓગણત્રીસ રાજ્ય પણ એ મેપની અંદર બતાવેલા છે. પછી અમે એક જંગલ થીમ કરેલી છે, તો જંગલમાં ઋષિ કઈ રીતના બાળકોને પેલા પ્રોવાઈડ કરતા, કે કઈ રીતના એને ભણાવતા હતા, કઈ રીતના બધી વિદ્યાઓ શીખવાડતા હતા, એ પણ અમે આજે એ થીમ બેઝ પણ લઈ ગયા છીએ.
બેન, વાહન સુવિધા છે સ્કૂલમાં?
અમે બાળકોને સવારે બાળકોને લેવા જઈએ છીએ ત્યારે બધી બસમાં શિક્ષકોને પણ અમે રાખીએ છીએ, અને જ્યારે છેલ્લે બાળકો પોતાની ઘરે જાય છે ત્યારે પણ શિક્ષકો એની સાથે જાય છે, અને તે ટ્રાન્સફર સુવિધા પણ અમે સારી એવી પ્રોવાઈડ કરીએ છીએ.
બસમાં પણ શ્લોક બોલવાની વ્યવસ્થા છે.
સર, આજુબાજુના કેટલા કેટલા વિસ્તારમાં આ સ્કૂલનો લાભ મળી શકે?
અમારી શાળા છે એ ચારણિયા છે, ચારણ સમઢિયાળા પોતાનું જ ગામ છે, એ થાણા ગાલોર છે, અમરાપુર છે, ખીજડીયા છે, વડિયા પણ અમે બસની સુવિધા પ્રોવાઈડ કરીએ છીએ.
અને દૂરના ગામ માટે અમે હોસ્ટેલની સુવિધા પ્રોવાઈડ કરેલી છે અને હોસ્ટેલની સુવિધામાં ઘર જેવું જ વાતાવરણ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને હોસ્ટેલમાં જે બાળકો રહે છે એને અમે સારી એવા શિસ્ત, વાલી સાથે કઈ રીતના એને વર્તવું, સવારમાં ઉઠીને શ્લોક બોલવો, સાંજે સુવા ટાઈમે શ્લોક બોલવો, બપોરે જમવા ટાઈમે શ્લોક બોલવો, એવું પણ અમે એને પ્રોવાઈડ કરીએ છીએ. અને અધ્યાય બારમા અધ્યાયના શ્લોકો પણ અમે અમારા વિદ્યાર્થીઓને શીખવાડીએ છીએ.
બાળકોને તમારી સ્કૂલમાં મૂકવા માટે ટૂંકમાં કહો, કોઈ વાલીને બાળકને સ્કૂલમાં એડમિશન આપવું હોય તો ટૂંકમાં કહો.
હું તો કહું જ છું કે દરેક વાલીએ પોતાના બાળકને અહીંયા આરુણી સ્કૂલમાં એને મૂકવા જોઈએ, એડમિશન લેવું જોઈએ, કારણ કે અમારી સ્કૂલમાં અમે સારું એવું વાતાવરણ વાતાવરણ પ્રોવાઈડ કરીએ છીએ અને ઘર જેવું વાતાવરણ આપીએ છીએ. કારણ કે ટીચર અને શિક્ષક જેવું નહીં, મિત્ર અને મિત્ર સાથે કેમ વાત કરતા હોય એવી રીતના અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને પ્લસ કે બાળકને અમે એવું નહીં કે ખાલી ભણવાનું જ જ્ઞાન આપીએ છીએ, એની સાથે અમે ઘરમાં વાલી પ્રત્યે કઈ રીતના આદર કરવો, વડીલો પ્રત્યે કઈ રીતના આદર કરવો, કેવી રીતના ઘરની રહેણી કહેણી, કેવી રીતના કપડાં પહેરવા, એના એનાથી લઈને બધું જ અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને પ્લસ તમારા બાળકને સિટી જેવી જ સ્કૂલમાં ભણવા તમે મોકલો છો એના કરતા પણ સારું અમે વિશેષ અહીંયા અમારી ગામડાની સ્કૂલમાં અમે સિટી જેવું લેવલ આપીને અમે એને પ્રોવાઈડ કરીએ છીએ એજ્યુકેશન બધું. અધર એક્ટિવિટીમાં પણ એને ધ્યાન આપીએ છીએ, એવું નહીં કે અમે એજ્યુકેશન ઉપર જ ફોકસ કરીએ.
સેટરડે.